bhavnagar ખાતે જેસર બીલા ગામે ફરી એકવાર ઇલેવન લાઈનનો તાર તૂટ્યો હોવાની ઘટના સામે આવી છે. માહિતી અનુસાર માલન ફીડર વિસ્તારમાં ખેડૂતના ખેતરમાં તાર પડ્યો હતો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ કે મોટી નુકસાનીના સમાચાર સામે આવ્યા નથી, પરંતુ વારંવાર બનતી ઘટના અંગે ખેડૂતોમાં ચિંતા પ્રસરી જવા પામી છે. જણાવવા માંગીશ કે ફરી એકવાર બીલા ગામે ઇલેવન લાઈનનો તાર તૂટ્યો છે. માલન ફીડર વિસ્તારમાં ખેડૂતના ખેતરમાં પડ્યો હતો તાર. સદભાગ્યે કોઈ જાનહાનિની ઘટના નોંધાઈ નથી કે કોઈ નુકસાનીના અહેવાલ પણ સામે આવ્યા નથી, પરંતુ વારંવાર બનતી ઘટનાઓ અંગે ખેડૂતો જે છે ચિંતિત બન્યા છે.
બીલા ગામની અંદર આ મોટા મોટો કિસ્સો બન્યો અને આ વાયર છે આ ત્રીજી વાર તૂટ્યો છે. તો આ જીઆઈબીના કર્મચારીઓ આંધો કરવાય નથી આવતા, ગામમાં તો નથી આવતા પણ સીમમાંય નથી આવતા. આવા અમારા ગામની અંદર, બીલા ગામની અંદર બે ત્રણ કેસ, ચાર કેસ બની ગયા. તો બોર્ડવાળાએ આમાં ધ્યાન દેવું જોઈએ. અમારા ગામની વસ્તી જેસર તાલુકાથી બીજો નંબર છે, તો અમારી એવી લાગણી છે કે આ વાયર જૂના બધા બદલવા જોઈએ. જ્યાં હોય ને વાયર લબડે. અહીંયા તમે સ્વામિનારાયણ મંદિર પાસે જુઓ, વાયર લબડે છે અત્યારે હાલમાં. અમારે ત્યાંથી એ વાયર ત્યાંથી તૂટ્યો અને નીણ બધી બળી ગઈ, દસ હજારનું સારોલું બળી ગયો, લાઈન બળી ગઈ પાંચસો ફૂટ, તો હાંધાનો વાયર નાખી જાય. એટલે મહેરબાની કરીને આ અમારા બીલા ગામની અંદર લાઇટની સુવિધા થવી જોઈએ એવી અમારી નમ્ર માંગણી છે.